તો હેલો ફ્રેન્ડ્સ, આ બધું હવે જે માતાજીનું જે આપણે સઠ્ઠીનું કર્યું હતું શણગાર ડેકોરેટ, એ બધું હવે કાઢી નાખીએ. આમાં પગલા પાડેલા હતા. હા દીકરો.
મેં બી કામ નાખું.
હા, તું મને આપતો જાઓ. જો દીશુ, દીદીના જો પગલા, આ દીદીના પગલા છે હો. વેટ કરજો દીકરો. માતાનું છે એ આપણે ઓલું કરવાનું છે. એ આ નહીં, પેલા અહીંથી, પેલા અહીંથી નકર પડી જાય. આ દીદીની બુક છે.
આને પપ્પા. આને.
કિને?
આને.
એ ફૂલને પછી લેવાનું છે. પછી આમાં છે પ્રસાદી, પ્રસાદી એમ મૂકવાનું છે.
બોલો, એ શું છે?
આ આલુ લાવ, પોસ્ટર લાવ.
પોસ્ટર.
હા, એ પોસ્ટર લાવ.
અરે.
લાવ, બા મૂકી દે.
બે પોસ્ટર. પપ્પા.
એ રેવા દે હમણાં પાટલો. એ માટા પડી ગયા.
હવે આપણે શું કરીએ?
હે?
હવે આપણે કરીએ?
આ બધું છે ને હવે પછી પાણીમાં પધરાવાનું હોય.
હા. પપ્પા.
હા.
આને મેં પપ્પા ડીશ ને.
એ ડીશ તારે લેવીશ?
હા.
આ શાક તો લે લે. એ તો નજર એની તો આમાં છે તે કાલ કાલ લેખી ક્યારે આ માટે છે ઓલું ઉપર.
મેં તો અહીંયા મૂકીશ.
તો અહીંયા મૂકીશ?
હા. જો, આમ આ નીચે આમ મોટી.
ઓકે.
પપ્પા. બાકસ મેં લઈ લઉં?
ના, બાકસ ડેન્જર થાય હો, બાકસ કોઈ દિવસ લેવાનું નહીં.
પપ્પા.
હા દીકરો.
આ લઈ લઉં?
એ માટાએ મૂકવાનું છે, લાવ. એ અગરબત્તી છે.
અને
એ ઇન્દુરી છે. માટાએ મૂકી તો માટાનો પાટલો બનાવ્યો તો એ છે.
નાને પપ્પા. એ શું છે?
એ છે ને માટા કરી છે માં. ઈંટ છે, ઈંટ.
માટા કઈ છે? ઓ. બેબીની બીજી પાટલી મળી, બે બે પાટલા મળ્યા.
હા.
બે બે પાટ, આ ક્યાંથી પાટલો મળ્યો?
પાટલા? એ પાટલા લાવ્યા હતા નાની ને નાનું.
પાટલો ક્યાંથી લાવ્યો? આ પાટલો ક્યાંથી લાવ્યા?
અરે, મામીના ઘેરેથી લાવ્યા છે.
પપ્પા, મને તો આપો.
એ લેવાનું નથી, ભેગું કરવાનું છે ઈ. હે?
મેં બી કરું.
હા, તું કર બસ. હવે હું છે ને આ બધી ઉતાર લઉં ફૂલું. બસ, સાઈડમાં લેશે હો.
આ જ્યારે બનાવવાનું થાય ડેકોરેટ ત્યારે કેટલી મહેનત લાગે, અને જ્યારે કાઢવાનું થાય તો તો ફટાફટ નીકળી જાય.
પપ્પા.
ઓ.
મને તમે આપતા જ. પપ્પા.
હા.
તમે મને આપતા જાવ ને.
આપતો જાવ. હા, આ મૂકતો જા નીચે. તે માટાનું છે ને, તે તોરણ છે.
આપો.
બીજું. અમારો છોકરો કામ જો છે, પપ્પાને કામ કરવા લાગો આવે છે.
પપ્પા, બીજું.
આ બીજું.
આપો બીજું.
હાલે બીજું.
બીજું.
બીજું પણ.
બીજું પણ આપો.
વેટ કર, પહેલા હું આ કાઢ નાખું, ફૂલ કાઢ નાખું. વેલ વેલ.
પપ્પા.
હા દીકરા.
આનાથી કાઢો, આનાથી, આનાથી.
બધી કાઢા હો દીકરું.
પપ્પા. હવે આને કાઢો.
હા, એને કાઢો. આવડે જાઉં તને આપો. લે.
પપ્પા.
ઓ.
બેબી ડરે.
બેબીને થોડું રડવા દે. ઓ.
પપ્પા.
હા.
બીજું પણ મળ્યું.
બીજું મળ્યું?
હા.
ઓકે.
પપ્પા.
હા.
બેબી ઉપર. પપ્પા. પપ્પા.
એ તું પકડી લે ને, વેટ કર, મેં અહીંથી પકડી લે. હા દીકરી.
મને કાઢી લો.
ચલો, ફાઇનલ બધું ડેકોરેટ હવે છે ને તે કાઢી નાખ્યું છે.
જો વાવ.
વાવ! જો!
કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન.
હાલો, હકલી દે હવે. મૂક, મૂક, મૂક. તું હકલવાનું તું કેવી રીતિને તું નાનો છોકરો છે, મૂક તો ખરી પાછો ફાટી જાય ટિયાંશ રીશુ.
લે, આપણે અહીંયાથી પકડી, પપ્પા અહીંયાથી નહીં પકડી, અહીંયાથી પકડી. પપ્પા અહીંયાથી પકડીએ, તમે ત્યાંથી પકડો.
છોડ.
ઓકે, ચલો, આમાં આપણે દૂર જતા રહીએ. હવે અહીંયા પકડવાનું, અહીંયા આમ કરી દેવાનું, પછી આમ કરી દેવાનું.
વચ્ચે બરાબર. રીશુ, મૂક, તું મૂક, મૂક, હમણાં મૂકી દે. મામા આવી ગયા છે.
આપો.
યા જોરી જોરી કરવાની છે, સેપરેટ સેપરેટ. મમ્મી મારે હો આપણે ન કરતો. તૂટી જાય. તું મને ખાલી આપી છે, તું મને આંબા મૂકી દે, બસ મૂક. જો તને હેલ્પ કરી દઈ લો. પપ્પા કે એમ જ કરવાનું ખાલી. પપ્પા એમ કે મને અંબા તો અંબાઈ જવાનું. હા, બીજું આવું લાવ, ઓરેન્જ કલરનું. હા, એમ.
બેબીને જોતા એ રીતે અહીંયા ઊંઘી ગઈ હતી, લાલ લાલ ટોપી પહેરીને.
વેરી ગુડ ટીશુ ડાયો દીકરો છે જો.
પપ્પા.
હા, ઈ રેવા દે, ઈ રેવા દે.
પપ્પા.
આ તો વીતાઈ જઈશ. ચાલો, આપણું ડેકોરેટ બધું હવે નીકળી ગયું છે. તો આ બધું અહીંથી સાફ સફાઈ કરીને વાહિના બધું વારી લઈ અહીં પડી છે.
પપ્પા.
હા.
મેં મૂકી દઉં.
બધાને કેવું ડેકોરેટ લાગ્યું હતું તો કોમેન્ટમાં જરાક કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બસ, બંધ કરો. દાલ મેં પાછું માર દે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે આ બધી ઘરમાં સાફ સફાઈ કરી નાખ્યું છે. પાછળથી બધું ડેકોરેટ બધું કાઢી નાખ્યું છે. જો, પાછું ટેબલ હતું એ મૂકી દીધું અને આ બધામાં છે ને તે કાર્પેટ હમણાં કાઢી લીધી છે. તો આ બધામાં છે ને આ મફ લઈ અને પોટું મારી લઈ, ડિટોલનું પાણી ને લિક્વિડ વાળું પાણી છાંટીને. તો પછી ગઈકાલે બધું છોકરાઓને બધું ખાધું હતું ને અમુક બધું વસ્તુને, તો શું કે ફ્રેશ બધું થઈ જાય એમ, ક્લીન થઈ જાય. ચલો, હું બધું પોટુનું એ મારી લેમ. આ બધામાંથી કાર્પેટ અહીં મૂકી દીધી છે મેં. હા, અમે બોલ કે પપ્પા પોટું મારે છે.
હેલો ગાઈસ, પપ્પા પોટું મારે મેં બેઠો.
બેઠો હા.
પપ્પા છે ને દવા નાખે, જો પોટું મારે.
હા, હા, શું કરો, પોટું મારવાનું હોય?
આપણે ખાતો હોય ને તો પોટું મારે.
હા, ડર્ટી થઈ ગયો એટલે હા.
હા.
તો આજે હવે દ્રિશુ મને બ્લોગ ઉતારી દઈશ કા?
હા.
હા,
જો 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 નીચે કરે.
જો જો પરિસ્થિતિમાં દેખાય છે પેલા પપ્પા દેખાય છે માં?
હા.
ક્યાં દેખાય છે?
આદ્યા.
ક્યાં છે? તારા હાથો આવે છે માં.
નાડા તો પપ્પા, જો જો પોટું મારે. પપ્પા કબ થઈ ગયું?
કંઈક થઈ ગયું. તો હાલો ગાઈસ, આપણે ફાઇનલી પોટું લાગી ગયું છે. દ્રિશુનો મેં વીડિયો ઉતારાવ્યો હતો. મારો દાબો હાથ છે એ હમણાં ખાટલામાં છે, તો મારે વીડિયો ઉતારવામાં થોડોક પ્રોબ્લેમ થઈ છે. તો થોડોક પ્રોબ્લેમ એ એમ કે જે જે મુવમેન્ટ લેવાનું હોય વિડીયોમાં, જે જે થતું હોય એ લઈ શકતો નથી હું.
પપ્પા, પપ્પા તો કદોની.
શું કરું? પોટું લાગી ગયું ના.
નહીં.
તો શીતલ હમણાં ખાટલામાં છે ને, તો એનાથી હું વીડિયો ઉતારવા એને આપતો નથી, કેમ કે એને ટાંકાને દુખે ને એટલે. તો ચલો, હું આટલું બધું પોટું મારી લીધું છે. કિચનમાં પોટું મારી લઉં અને ત્રિશુલ નાની ગુડીનું છે ને ગોળીઓ જે રેડી કરવાનું છે એ રેડી કરી નાખું, પછી તમને બતાવું. એમાં કલર પેઇન્ટ એ બધું મારી દીધું છે પરફેક્ટ. તો ગોળીઓ રેડી કરી પછી તમને બતાવી કે કેવું ગોળિયું કલર લાગ્યો છે ને કેવું લાગે છે ગોળિયું.
પપ્પા, જીરો.
આ છે આપણું ઘોડિયું નાની ગુડીનું. તો ચાલો ઘોડિયું આપણે રેડી કરી નાખીએ.
ઘોડ્યો
તો ચાલો, આપણું ઘોડિયું ફિટ થઈને રેડી થઈ ગયું છે અને એમાં ઘોડિયું મૂકી દીધું છે હિસકાવા માટે કરીને બેબી માટે. આપણે બેબીને આમાં આજથી આમાં હુવડાવીશું આપણે રડે એટલે. આ બધા જો નટ બોલ કરી દીધા તમે, ફૂલ ટાઈટ કરી દીધા છે. ને એમાં ડ્રેસુને હિસકાવીને મેં ટ્રાય કરી લીધી કે આમ ઉલળતું નથી કે કંઈ નહીં, પરફેક્ટ છે. ડ્રેસુ, તો તને એમાં કેવું લાગ્યું હિસકાવાથી? નાઇસ લાગ્યું તું? ઓકે, દીદીનું છે, તારું નથી.
હા.